આપણે લાઈફમાં ઘણા લોકો એવા જોયા હશે કે ભાઈ એક વસ્તુમાં ફેલ થયા કે કોઈ બિઝનેસ ના ચાલ્યો કે સમાજમાં પેલું એવું થયું કે ભાઈ આ જવા દે આના તો બિઝનેસ નહીં ચાલતા, કાં તો કોઈ સારી પ્રગતિ ના કરી શક્યો કોઈ કોઈ બી વસ્તુમાં. એને એક્ટર બનવું હતું, એને સિંગર બનવું હતું, એને સારી જોબ લેવી હતી, એને ક્રિકેટર બનવું હતું, ગમે તે, અને એ વસ્તુ એ ના કરી શક્યો. એના પછી લોકોના કોન્ફિડન્સ બહુ તૂટી જાય છે, રાઈટ? આ આ બે જણા તમને કદાચ યાદ હશે. આ ભાઈ ટ્વિટરનો સીઈઓ હતો. ઇલાન મસ્કે આવીને પહેલાં બીજા અઠવાડિયામાં જ એને કાઢી મૂક્યો, બહુ પબ્લિકલી હ્યુમિલિએટેડ કરીને કાઢી મૂક્યો હતો. અને આ ભાઈ વી વર્કનો સીઈઓ હતો. એનું પબ્લિક આઈપીઓ આવવાનો હતો અને બધું ખાસી બધી વસ્તુઓ બહાર પડીને it was very shameful way ગયો હતો એ વીવર્કમાંથી, બરાબર? હવે અત્યારે આ માણસે હંડ્રેડ મિલિયન ડોલર ફંડિંગ, એની નવી કંપની છે, I think parallel કે એવું કંઈક નામ છે, અને આ ભાઈએ ફ્લો કરીને કંપની ચાલુ કરી છે. એનું વેલ્યુએશન અત્યારે ટુ પોઈન્ટ ફાઈવ બિલિયન છે, બરાબર? કહેવાનો મતલબ એ નથી કે આ લોકોની કરિયર કેવી રીતે ગયું. આમાંથી ખાલી એક વસ્તુ સમજવાની છે કે ભાઈ જે લોકો આટલા પબ્લિકલી હ્યુમિલિએટેડ થઈને હાર્યા હતા કે you know ખોટું કર્યું હતું આ ભાઈએ થોડું ઘણું, કે આ ભાઈએ એટલો is not a likeable character, right? એટલે એ વખતે બહુ વધારે હેટ મળી હતી, તમને ખ્યાલ હોય તો, એક બે વર્ષ પહેલાં જ્યારે બી ફાયર થયો હતો ત્યારે. પણ તો બી બંને પાછા તો આવવું પડ્યું, બંને પાછા આયા. એમને એમની રીતે ચાલુ કર્યું. ભલે વીવર્ક જેટલું મોટું નથી કે ટ્વિટરનો સીઈઓ નથી, પણ એમને એમની રીતે ચાલુ કર્યું ને આગળ શું થશે આપણને નહીં ખબર રહે. આ તો હજુ ચાલીસ વર્ષનો છે માંડ, આ ભાઈની એજ નહીં ખબર, પણ એ પિસ્તાલીસની આજુબાજુ જશે. કહેવાનો મતલબ કે હ્યુમિલિએશન તો થશે, કોઈ બી વસ્તુ તમે ચાલુ કરશો ને નહીં વર્ક થાય ને તો એનો મતલબ એમ નહીં કે તમે ગીવ અપ કરી દો. લાઈફ હજુ બાકી છે. તમે ચાલીસના થયા હશો ને કોઈ વસ્તુ ટ્રાય કરી હશે ને ફેલ થયો હશે ને, હજુ બીજા સાઠ વર્ષ પડે છે. તમે પચાસના થયા હશો ને, હજુ બીજા પચાસ વર્ષ પડે છે. સાઠના થયા હશો ને તો હજુ ચાલીસ વર્ષ પડે. તમને લાગે છે કે ભાઈ ચાલીસ, પચાસ, સાઠ વર્ષે કે પતી ગયું, હવે તમે કોઈ વસ્તુ ટ્રાય ના કરી શકો. હા, એવું નહીં કરવાનું કે ભાઈ આપણે બીજા જોડે ઉધારી લઈને કરવું પડે અને you know એ એકદમ નેગેટિવ સિચ્યુએશનમાં નહીં આવી જવાનું એ લાઈફમાં. પણ એવું બી નહીં વિચારવાનું કે જો કોઈ વસ્તુ ટ્રાય કરવી છે તો મારે સાહીઠે એ વસ્તુ ટ્રાય ના થાય કે પચાસે ના થાય કે ચાલીસે ના થાય. જેટલું જલ્દી કરશો ને એટલું બેટર રહેશે. આ છે ને પેલું બ્રેકઅપ જેવું છે કે એકવાર બ્રેકઅપ થઈ જાય ને પછી તમે જૂની યાદોમાં પડ્યા રહો ને તો વરસ બગાડો, બે વરસ બગાડો, એના કરતાં મૂવ ઓન થઈ જાવ તો આગળ ફ્યુચરમાં બેટર ઓપ્શન મળે તમને, રાઈટ? એ જ રીતે લાઈફમાં જ્યારે બી હાર મળે ને, કોઈ બી વસ્તુ કરતા હોય તમે, મળી ગઈ, હવે પછી શું કરવાનું છે? આગળ બીજી વસ્તુ ટ્રાય કરી દેવાની. તમે સો વસ્તુ ટ્રાય કરશો ને નવ્વાણુંમાં હારશો ને, પણ એ એકવાર જીતશો ને પછી નવ્વાણું કોઈ યાદ નહીં રાખે. પણ હા, જ્યાં સુધી નવ્વાણું ટ્રાય તમે કરી રાખો છો ત્યાં સુધી બધા જોશે કે ભાઈ એકવાર ફેલ થયો, બે વાર ફેલ થયો, ત્રણ વાર ફેલ થયો, પણ બધા જોશે અને એના હ્યુમિલેશનના કારણે મારે વસ્તુ ટ્રાય નહીં કરવી તો નેવું વર્ષના થશો અને પાછળ જશો ને તો પછતાશો. એટલે જે બી વસ્તુ તમારે કરવી છે, એઝ લોંગ એઝ કે તમે તમારી ફેમિલીને પ્રોવાઈડ કરી રહ્યા છો, એઝ લોંગ એઝ કે તમે બીજા ઉપર બોજો નથી બની રહ્યા, એઝ લોંગ એઝ કે તમે એવી કોઈ વસ્તુ નથી કરી રહ્યા કે જેનાથી બીજાની લાઈફ ઉપર અસર પડે, તો તમારે તમારી વસ્તુનું ટ્રાય કરી રાખવું પડે. તમારે જો ખરેખર કોઈ વસ્તુ એવી હોય કે ભાઈ, મારે એટલીસ્ટ લાઈફના એક્સપિરિયન્સીસ કર્યા, ભલે ને નેવું ટ્રાય કર્યા અને એકેય સક્સેસફુલ ના થયો અને લાઈફ પતી ગઈ, નેવું ટ્રાય તો કર્યા ને, that's a better experience of life than કે એકવાર કર્યું, ના થયું ને પછી ચલો હવે આપણે નોર્મલ જેમ ચાલે છે એમ ચલાવીએ. શાંતિવાળી લાઈફ જીવવી હોય એ રીતે તો ચલાવી શકો. ખાલી એ વસ્તુ યાદ રાખજો કે ભાઈ, એંસી નેવું નો થઈશ ને પાછળ જોઈશ તો એક તો રિગ્રેટ તો નહીં રહી જાય ને? અને જો રહી જવાનું હોય તો અત્યારે જ ટ્રાય કરી લો. ફેલિયર તો આય રાખે, દરેક માણસના આવે. જેટલા ફેલિયર આવશે ને એટલામાંથી તમે શીખશો અને શીખવું પડે. શીખીને કરજો પાછા. આ હું સાંભળીને એવું નહીં કહો, મેં આગળ પેલા પાંચ ફેલ થયા છે, અમિતભાઈએ કીધું છે તો હું ઝટથી વાર ટ્રાય કરું. પાંચમાંથી શીખ્યા તમે કઈ કઈ વસ્તુ ઇમ્પ્રૂવ કરો છો, કઈ વસ્તુ તમે જે પહેલાં નથી કરી એ હવે જુદી રીતે કરો છો, તમે you know જાતે કરો છો, કોઈના ઉપર કમ્પ્લીટલી ડિપેન્ડન્ટ રહીને નહીં કરતા, રાઈટ? કે જે વસ્તુ તમને બીજાને તમે ફરક ના પડતા હોય ને, બીજાની ઉપર અસર ના, અને આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે ઘણા લોકો આ સાંભળીને ઉધારી લઈને કે દેવું કરીને કે you know છોકરા ઉપર બોજો બનીને કે બાપા ઉપર બોજો બનીને વસ્તુ કરતા હોય છે. એ એવું કરવાની વાત નહીં કરતો. તમે તમારી ફાઇટ તમારી જાતે લડવી પડે, જો તમારે ખરેખર એ વસ્તુ લાઈફમાં કરવી હોય તો. પણ જેટલી બી વાર ફેલિયર થાય, તમે ત્યાં સુધી જે ફેલિયરના ઝોનમાં રહેશો જ્યાં સુધી નવી વસ્તુ ટ્રાય નહીં કરો. એટલે નવી વસ્તુ તરત ટ્રાય કરી દેવાની. ચલો, hope it make sense. Take care.